સોરઠી બહારવટિયા ભાગ પહેલો, ભીમો જત. ઝવેરચંદ મેઘાણી. ભીમો જત. ગોંડલ તાબાના મેરવદર ગામની સીમમાં ભીમા નામનો એક જત પોતાના બાપ દાદાની બે સાથી જમીન ખેડીને પેટ ગુજારો કરે છે. પોતાને બીજા ત્રણ ભાઈઓ છે. ઘેલે બે દીકરીઓને એક દીકરો છે. એક દિવસ આ ખેડૂ ઉપર ભા કુંભાજીની આંખ બદલી. ભીમા મલેક! મેરવદરના ફોજદારે ધીરે ધીરે દારા દેવા શરૂ કર્યા. ભા કુંભાજીએ સંદેશો કેવડાવ્યો છે. શું કેવડાવ્યું છે સાહેબ? ભીમા જતે સલામ કરીને પૂછ્યું. કેવડાવ્યું છે કે બે સાથીની જમીન ખેડો છો તે છૂટી જશે. પણ કાંઈ વાં ગુનો? બારવટિયાને તમે રોટલા આપો છો. ફોજદાર સાહેબ, અમે સુવર્ણ રોટલા નથી આપતા, આફા બળે છે. કાલે ઉઠીને કાકાઓ મેરવદરને ફૂંકી મારશે, જાણો છો? અને ખેડૂના સાથી છોડાવે છે ત્યાં તમે આળા માર ઝીલવા નથી આવતા. વસ્તીને માથે એક કોરથી બારવટિયા આદુ આવે ને બીજી કોરથી તમે. ભીમા જતનો જવાબ ફોજદારે ગોંડલ પહોંચાડ્યો. એ વાંચીને ભા કુંભાજીને રૂએ રૂએ જાળ લાગી. 100 મકરાણીનું થાણું મેરવદર ગામના ટીંબા માથે મોકલાવી દીધું અને હુકમ લખ્યો કે બહારવટિયાને આશરો દેવાના ગુના બદલ ભીમા મલેકની મેરવદર ખાતેની બે સાથી જમીન ખાલસા કરવામાં આવે છે. સાંભળીને ભીમો ઘડીભર થંભી ગયો. અમારો ચાર ભાઈઓનો જુવાર બાજરીનો આછો જાડો જે રોટલો હતો તે પડાવીને ભા કુંભાજી ગોંડલના રાજમોલમાં હવે દૂધ ચોખા સેદાવે જમશે. એટલું બોલીને એણે ચારે ગમ આંખા ફેરવી. અને ભીમા મલેક? ગામ લોકોએ ભેળા થઈને પોકાર કર્યો, મેરવદરને માથે 100 મકરાણીનું થાણું બેઠું, તારે એકને પાપે આખા ગામની બેડલી બુડી. ભીમાના દિલમાં કારમો ઘા વાગી ગયો. ચારે ભાઈઓએ મળીને બહાર નીકળી જવાનું પરિયાણ કર્યું. પોતાના ઘરમાં નાથીબાઈ નામે એક જતાણી છે. જઈને પોતે એને પૂછ્યું કે તારી શી મરજી છે જતાણી? મરજી બીજી શી હોય? ભા કુંભાજીની હારે ભરી પીયો. અને તું? હું મારા ભાઈ પાસે ભોગાડ ગામે જઈને આ છોકરા મોટા કરીશ. ગોંડલની ફોજ કનડશે તો? તો મને હથિયાર વાપરતા ક્યાં નથી આવડતા? ઠીક ત્યારે અલ્લાબેલી, અલ્લાબેલી, અમારી ચિંતામાં કરજો. સાહેબ ધણી તમને ઝાઝા જસ દેવરાવે. ભીમો દેખાવે ભારી રૂડો જુવાન હતો. ગજાદાર તો એટલો બધો કે 1000 માણસની મેદની વચ્ચે એની છાતી બધાથી ઊંચેરી દેખાય. માથું જાણે આભમાં રમતું હતું. ભવાં જાળા, આંખો કાળી, ચમકતી ને ઠરેલી. અને એ ગોરવણના ચહેરાને ફરતી કાજળ ઘેરી દાઢી મૂછ એકવાર જોયા પછી કદી ન ભૂલાય તેવો મોહરો બતાવતી હતી. એવા જવાન મર્દ ભાયડાને અલ્લાબેલી કરતી નાથીબાઈ પણ જતની દીકરી હતી એટલે રૂપ તો ઢગલાબંધ પથરાણું હતું. ચારે ભાઈઓએ સૂરજ આથમવા ટાણે ભાદર કાંઠે જઈને નબાઝ પઢી. ભાદર માતાના ભરપૂર વહેતા નીરમાંથી ખોબો ખોબો ભરીને છેલ્લી વારનું પાણી પીધું. પોતાની બે સાથીની સીમ હતી તેમાંથી ચપટી ચપટી માટી લઈને માથા ઉપર ચડાવી ભીમો બોલ્યો કે માતાજી, તે આજ સુધી અન્ન દીધા ને ભાદર માતાએ પાણી આપ્યા. એ અન્ન પાણી જે બંધાયેલી આ કાયા જો ઓપરને ભીતરથી પાક રહી હોય તો બારવટામાં ભેરે રહેજો, ને જો તમારું કણ સરખું કૂડી કરણીમાં વપરાણું હોય તો અમારું ધનોત્પનોત નીકળી જાજો. એમ નદીને અને ધરતીને પગે લાગીને ચારે ભાઈઓએ એક સાથે વગડાની વાટ લીધી અને જતોના ગામડાઓમાંથી પોતાના જાત ભાઈઓના જુવાનો ભેગા કરવા લાગ્યા. 50 ઘોડે સવાર અને 12 પેદલ સિપાહી. ચાર ભાઈઓ પોતે પણ 66 પેટના ખાંડા પૂરવા માટે અનાજ નહોતું. શું કરવું તેના વિચાર ભીમાને મૂંઝવે છે. તેટલામાં એક સહાય મળી. કુતિયાના તાબાનું રોગડા ગામ અને ગામમાં તૈયબ સંધી નામનો ગામેતી રહે. તૈયબ ગામેતીએ ભીમાને સમાચાર કહેવડાવ્યા કે પ્રથમ આપણે બે જણ એક ગામતારું કરીએ, પછી મોટે બારવટે નીકળીએ, માટે તું અહીં આવ. 62 માણસોની ફોજ સાથે ભીમો રોઘડે ગયો. સામે તૈયબ ગામેથીએ પણ એટલા જ માણસો પોતાના લીધા. ભાદર કાંઠે બેસીને પરિયાણ કર્યું. ભીમાએ વાત છેડી કે તૈયબ ગામેતી, હું તો મારે માથે અધરમ ગુજર્યો છે એની સામે કલકડતો નીકળ્યો છું. મારી લૂંટફાટમાં પણ હું ધર્મને પગલે હાલવા માંગુ છું, પણ તમે ખાનદાન રહેજો એટલું કહી મેલું છું. એવા સોગંદ ઉપર કસુંબા લઈને બંનેની ફોજે જૂનાગઢની ગીરનું દોણ ગામ ભાગ્યું. ભાંગી લૂંટની ગાંસડીઓ બાંધી. તૈયબ કહે કે ભીમા મલેક, હવે ભાગીને ઝટ ઠેકાણે થઈ જઈએ. ભીમાથી કાંઈ એમ ભગાશે તો તો જૂનાગઢવાળા કહેશે કે ભીમાની જનેતા જતાણી નહીં હોય. તારે જૂનાગઢ ખબર દઈએ કે જેને આવવું હોય તે ખુશીથી આવે ને વાર આવવાની વાટ જોઈએ. એ રીતે જૂનાગઢ સરકારને સંદેશા દેવડાવ્યા. 3 દિવસ સુધી ધ્વજા ચડાવીને રોજની એક કેક 84 જમાડી. રોજ રાત બધી દાંડિયા રાસ રમ્યા. ચોથે દિવસે પડાવ ઉપાડીને ચાલતા થયા ત્યાં જૂનાગઢની વારના ભાલા ઝબક્યા. તૈયબ ગામેતીએ કહ્યું કે ભીમા મલિક, તમારે વાંકે આ વાર હમણાં આપણને અંતરિયાળ રજવડાવશે. હવે શું કરવું? ભાગી નીકળાય તેમ નથી. શત્રુઓ લગોલગ પહોંચ્યા છે. મારો વાંક હોય તો તમે કહો તેમ કરું ગામેથી. તારે તમે ઊભા રહીને વારને ઠાઈ રાખો ત્યાં હું માલનો વાડ કરી નાખું. ભોળે ભીમડે કહ્યું ભલે. ઘડેણે લુગડે લાદેલ સાંઢિયાને ઘોડા હાંકીને તૈયબ રોગડે આવ્યો. રોગડામાં માલ સંતાડી પોતે જૂનાગઢમાં બેસી ગયો અને નવાબના કાનમાં વાત ફૂંકી દીધી કે દોણ ગામ તો ભીમડે ભાંગ્યું છે. આ બાજુ ભીમો જૂનાગઢની વાર સામે ધીંગાણા કરતો કરતો તૈયબને સારી પેઠે ભાગવાનો સમય આપતો આપતો ચાલ્યો આવે છે. આગળ પોતે છે ને પાછળ જૂનાગઢની ફૌજ છે. એમ કરતા ગાધગડાની સીમ સુધી પહોંચાડી દીધા અને બંને ફૌજની ભેટા ભેટા થઈ ગઈ. ભીમાભાઈ નાનેરા ભાઈ હસન મલેકે તલવાર ઉઠાવીને રજા માંગી. આજ હવે મારો વારો છે એમ બોલીને 300 જૂનાગઢિયા જોદ્ધાની સામે પોતે એકલો ઉતર્યો ને 15 શત્રુઓને ઠાર કરી પોતે મરાયો. મી ગજેના કેસરી મરે રણમે ધંધુકે રથ, હસન મલેક પડકારે મરે જાઓ ચોઝા જત. જેમ વર્ષાની ગર્જના સામગી કેસરી સિંહ માથા પછાડી મરે તેમ હસન મલેક પણ શત્રુના પડકારા સાંભળતાની વારે જાંજ સામે ત્રાટકી મર્યો. એટલે જો એને સાચો જત કહું છું. શત્રુની ફૌજને રોકતો રોકતો ભીમો 13મે દિવસે ભાદર કાંઠે ભેલો થઈ ગયો. પહોંચીને એણે પોતાના ભાઈ હસનના મોતનો અફસોસ ગુજાર્યો. રોગડે પોતાના આવવાની જાણ દેતા એને જવાબ મળ્યો કે તૈયબ ગામેતીએ લૂંટના માલમાંથી રતિ માત્ર પણ ભીમાને આપવાનો નથી અને જૂનાગઢ રાજને પણ ભીમાનું નામ દેનાર તૈયબ જ છે.
ઈમાનને માથે થૂકનાર આદમીને હજારો લ્યાનત હોજો. એટલું બોલીને ભીમો પાછો ચડી નીકળ્યો. ગોંડલની સીમોમાં જ્યાં જોઈએ ત્યાં ભીમા બહારવટિયાના પડછાયા ઉતરવા લાગ્યા. સાપની ફૂંકે ચોમેર ઝેર ફેલાવા લાગ્યું એમ ભીમાની ફે ફાટતી થઈ ગઈ. ચાય ચાડીકે આવ્યા એતા દળ આરાણ ગલોલીની ધમાસણ ભારત રચાવ્યો તે ભીમડા. અલા સળગાવી મેલો આ ઢાક ગામને, આ ગામની વસ્તી ભીમા જતને રોટલા પોગાડે છે એવી હાકલ દેતી ગોંડલ, જૂનાગઢ ને જામનગર એ ત્રણેય રાજની ફોજ 5000 માણસોથી ઢાંક ગામના પાદર આવીને ઊભી રહી. વસ્તી આવીને હાથ જોડ્યા, એ મા બાપ, અમારો ઈલાજ નથી, અમે જાણી બૂઝીને રોટલા નથી આપતા, પણ અમારા ભાત જોરાવરીથી ઝૂંટી લઈ જાય છે. બોલાવો એ બારવટિયાને ભાત દેનાર ભતવારીઓને. 15-20 કણભણોને કોરડા સારી મારી, એના બાળ બચ્ચા મેલાણીને લોહીને આંસુડે રોટી હાજર કરી. ફૌજના અમલદાર ગર્ભિણીના ગર્ભ વચૂટી જાય એવી ત્રાહ દઈ ધમધમાવા માંડ્યા કે બોલો રાંડો, કોણે કોણે ને ક્યારે ક્યારે ભાત દીધા? મારા પીટ્યા, તારા વાલામાં વીજોડ પડે, તને ભગવાનનો એ ભો નથી? અમે તો શું વહલપના રોટલા દઈ આવીએ છીએ? તારા કાકાઓ બબ્બે જોટાળીઓ બંદૂક સામી નોંધીને ઊભા રહે છે અને ધરાર અમારા ભાત ઉપાડી જાય છે. કણભણો ફાટતે મોંએ સાચી વાત બોલવા માંડી. બોલો, ક્યાં ક્યાં છે બારવટિયા? નીકર જીભ ખેંચી કાઢીશ. આ પડ્યા ચાડીકે તારા કાકા. 5000ની ફોજ ફેરવું છે તો જાને એને મારવા. 70 જ માણસે પડ્યો છે ભાદરનો સાવજ ભીમડો. ચાડીકાના ડુંગર માથે થોડા થોડા પથ્થરની ઓત લઈને બહારવટીઓ લપારો છે. ભેળા ફક્ત 70 જ માણસ છે, દારૂગોળાનો ટોટો નથી. એમાં 5000ની ફોજ સમુદ્રના પાણી સરખી વહી આવે છે. ઊંચા પથ્થર ઉપર ચાડીકો બેઠો તો એણે વારના હથિયાર ચમકતા કરતા દીઠા. ચાડીકાએ ખબર દીધી કે બંદૂકો ધરબો. ડુંગર ઉપર 70 બરકંદાજ અને નીચે 5000ની પલટન. સાંજો સાંજ સુધી ધીંગાણો ચાલ્યું. રાત પડી એટલે બારવટિયા પ્રભુને ખોળે બેસી ગયા. અંધારામાં બહારવટિયાને અદૃશ્ય થાયા જોઈને હાથ ઘસતી ફૌજને સ્ટેજ મોંએ પછી વળી વળી. ગોંડલથી મકરાણીઓને માથે હુકમ આવ્યો કે ભીમાની બાયડી નાથીબાઈ ઉપર દબાણ લાવો, એને કંડળ્યા વગર ભીમો નમશે નહીં. નાથી ડોસી, સિપાહીઓ દમદાટી દેવા લાગ્યા. ભીમો ઘેરે આવે છે કે નહીં? ના આવે સા સારું ભાઈ? મારા ઓઢણાનો ખવન છે, મારા ચૂડલાનો પહેરવતલ છે, ને મારી સંભાળ લેવા કેમ ના આવે? નાથીએ ગાવડીને ખંજવાળતા ખંજવાળતા નિર્ભય અને મીઠે અવાજે જવાબ દીધો, ત્યારે તું થાનામાં ખબર કેમ નથી દેતી? હું સીધ ખબર દઉં? ગોંડલનો ચોર છે માટે. ગોંડલનો ચોર હશે, પણ મારો તો લખેસરી ખવન છે ને. જેનો ચોર હોય એના બાવણા ક્યાં ભાંગી ગયા છે? ગોતી લેયો, જો મોઢે મૂછ હોય તો. બરો કરુસ છે, પણ હાથમાં બેડીઓ પડશે. બહુ હાટ આવી લાગે છે, ખરું ને? બસ, ભા કુંભાજી ખડ ખાવા બેઠો. મારદની ઝીંક ઝલાતી નથી એટલે અબલાને માથે જોર કરવું છે. મારા કાંડામાં કડીઓ જડવી છે. તમે ખીચડીના ખાનારા લાજ આબરૂ સોતા પાછા વળી જાઓ, નહીતર ઘરવાળીઓના ચોરલા ખખડી જશે. હું જતાણી છું, જાણો છો? એલા ઝાલીને બાંધી લેયો એ સુરવીરની પૂંછડીને. એમ હુકમ થતા તો નાથીબાઈએ કછોટો ભીડ્યો, ભેડમાં જમૈયો ધબ્બેને તલવાર ઉપાડી. પોતાની બે નાની દીકરીને એક દીકરાને લઈને ઓસરીએથી નીચે ઉતરી. જેમ માણસો એના અંગ ઉપર હાથ કરવા જાય તેમ તો જય દાતાર, જય જમિયલ શાહ એવા અવાજો કરતી જતાણી તલવાર વીંજતી પળમાં ઉતરી. ત્રણ મકરાણીઓને જખમી કર્યા. પોતાના કપાળમાં પણ તલવારનો ઘા ઝીલ્યો.
અબલાના અંગ ઉપર હાથ ઉપાડવાની જાણ થતાં આખું ગામ જોવા હલક્યું. જત બધા ઉશ્કેરાઈને તૈયાર થયા. મકરાણીઓ તુરંત થાણાનો માર્ગ લીધો. પણ પછી તે મેરવદરમાં રહેવામાં આબરૂને આંચ આવવાનું જોખમ જાણીને નાથીબાઈ બે દીકરી તથા દીકરાને તેડી માલણખા ગામે ગઈ અને ત્યાંથી ભા કુંભાને કહેવડાવ્યો કે રજપૂતનો બેટો હલી હલકાઈઓ ન દાખવે અને છતાં મને પકડવી હોય તો હાલી આવજો. બબીઆરાના ડુંગર ઉપર ગેબનશાહ પીરનું એક નિર્જન પુરાતન થાનક હતું. ભીમો બહારવટીયો ગામ ભાંગીને જ્યારે જ્યારે બબિયારે આવતો ત્યારે પીરની કબર ઉપર કિનખાપની નવી સોડીને નવી નીલી ધજા ચડાવતો. હવે તો ભીમે બબિયારા ઉપર જ પોતાનું બેસણું રાખ્યું છે. પીરના થાનક ઉપર ગુલમોહરના ઝાડવા લાલ ચુંદડી ઓઢીને ઊભા હોય તેવા ફૂલડે ભાંગી પડે છે. સવાર સાંજ નળિયામાં લોબાનનો ધૂપ કરીને ભીમો પોતાની તલવારને પણ ધૂપ દે છે, તસબી ફેરવે છે અને પછી ચોમેરથી જાસૂસો આવે તેની બાતમી સાંભળે છે. ગણોત ભાંગીને ભાણાજી દરબારને ઠાર મારીને ગઈકાલે જ ભીમો આવ્યો છે, તે આજે એક દૂત દોડતો દોડતો બબિયારે આવી ચડે છે. કેમ વલી મામા, શું સમાચાર? ભીમે તસબી ફેરવતા ફેરવતા પૂછ્યું. ભાદર કાંઠો તો આખો જ ઉજ્જડ, ફક્ત વાઘરીઓ તરબૂચના વાડા વાવે છે. ભલે વાવતા બચાડા, પણ ખબરદાર સાંજી નામ જૂતવા દેશોમાં હો કે. ત્યાં બીજે જાસૂસે ડોકું કાઢ્યું. મોય શામ થઈ ગયેલું છે, કેમ મોડે મચ ઢલી છે સુલતાન? ભીમા બાપુ, મકરાણીઓ નાથી ડોસીને માથે હાથ કરી કરી લીધો. ઠીક, જતાણીએ ક્યાં ઘા ઝીલ્યા? બરાબર કપાળ ઉપર. બસ ત્યારે પારોટના ખાધા હોત તો મને પસ્તાવો ન થાત. ડોસી બહુ રૂડા લાગ્યા બાપુ. ત્રણ મકરાણીને સુવાર્યા અને બચ્ચાને લઈ ભોગાટ ચાલ્યા ગયા. ભીમ અલેક સંગાથીઓ મૂછે વળ દઈને તાડુક્યા. ભા કુંભાજી બાયડી ઉપર હાથ કરવા ગયો અને હવે આપણે ઉપલેટા ધોરાજીને આગ જ લગાડવી જોશે ને? ના ભા, આગ મેલે એ તો કોળી વાદરીના કે કાઠીના કામ. આ ભીમાને ધંધો ભજે નહીં. ફરીવાર બોલશો મનીકર બોલનારની જુબાન કાપી નાખીશ. સાથીઓના શરીર એ શબ્દ સાંભળીને સંકોચાઈ ગયા. અને જનામત, તું જઈને ઉપલેટા રાજવાળોને ખબર કર કે આજથી ત્રીજે દી હું પડું છું, માટે સાબદામાં રહે. પણ બાપુ, ચેતી જશે હો. ચેતાવવા સાટનું તો તને મોકલું છું, ચેતાવ્યા વગર કાંઈ આપણું ઘા હોય? બા 50 અસવારે ભીમો ઉપલેટા માથે પડ્યો. ચોકીદારો હતા એટલાની કતલ કરી. હુકમ દીધો કે હા, ચલાવો હવે લૂંટ. પોતે આગળ ચાલ્યો. એક ઘરના ફળીમાં પગ મેલતા જ અંદર તુલસીનો ક્યારો અને કવલી ગાય દીઠી. એલા પાછા વળો, ખબરદાર કોઈ એક નડિયાને પણ હાથ લગાડશોમાં. કેમ બાપુ? પટાના ભર્યા છે. ઇલાજ નથી, બ્રાહ્મણનું ઘર છે. બહારવટિયા બીજે ઘરે દાખલ થયા. ભીમે ત્રાડ દીધી, કેવો છે એલા? વાણિયો છું. ભાઈઓ મારા, પગરખા બહાર કાઢીને ઘરમાં કાઢજો હો કે. કેમ બાપુ? વાણિયો ઊંચ વરણ લેખાય, એનું રસોડું અફડાય, પણ હમણાં ઊભા રહેજો. એમ કહીને ભીમો વાણિયા તરફ ફર્યો. ભાઈ વાણિયા, પટારામાં ઘરેણા હોય એટલા અહીં આણીને મેલી દે, એટલે મારે તારું ઘર.
રસોડામાં ચૂલે બાઈઓ રાંધતી હતી, એની ડોકમાંથી દાગીના કાઢીને વાણીએ હાજર કર્યા. તુર્ત ભીમે પૂછ્યું, ક્યાંથી લાયો? બાપુ, મારી ઘરવાળીના અને દીકરાની વહુના અંગમાથેથી ઉતરાવ્યા. ઈ અમારે ન ખપે ભા, બાઈયુના પહેરેલા પાલવડા કાંઈ ભીમો ઉતરાવે?
એટલું બોલી ઘરેણાં પાછા દઈ ભીમે બજાર ફાડવાનું અદર્યું. દુકાને દુકાને ખંભાતી તાળા ટીંગાતા હતા તે બંદૂકને કંદે કંદે તોડી નાખી વેપારીઓના હડફા ઉગાડ્યા. વેપારી પાઘડી ઉતારીને આડા ફરે એટલે પૂછે કે વ્યાજ કેટલું ખાછો? એ બાપુ, તમારી ગૌ. બોલ મા ભાઈ, નીકર ચોપડાને આગ લગાડી દઈશ. વાણિયાણો આરીને આડી પડે એટલે પોતે વાંસો વાળી જોઈ જાય અને કહે કે ખસી જા બાપુ બેનડી, ઘેર તારી ભોજાઈઓને માથા ઢાંકવા સાડલા નથી. લૂંટી માલ સાંઢિયા માથે લાદી ડુંગરમાં રવાના કરી. રાત પડી એટલે ભીમે આખા ગામને ભેળું કરી ચોક વચ્ચે ઝીંડારી નામની રાસને મળતી રમત લેવડાવી કે ઝીંડારી લઈશ રે ઝીંડારી લઈશ. એવા ગીત ગાઈને અધરાત સુધી સીમાડા ગજાવ્યા, પણ કોઈ વાર આવી પહોંચી નહીં. એટલે જમિયલ શાહના જય જયકાર બોલાવતો ભીમો બહાર નીકળી ગયો. ઉપલેટું ઊંઘે નહીં, ગોંડલ થરથર થાય, લીધી ઉંડળ માય, ભલ ધોરાજી ભીમડા. પાનેલી ગામના લખમણ સૂરીના દીકરીની જાન ઢાંક ગામે જાતી હતી. ભેળા ત્રણ ગાડા હતા. ભાદર, માળણ અને ઓઝત નદીની ઊંડી ઊંડી ભેકડોના પથ્થર પર ખડખડ અવાજે હડતા ગાડાની અંદર જાનૈયા ઝોકે જાતા હતા અને સરવા સાદવાળી સોનારણ જાનડીઓ કાઠિયાણીઓના જેવા મીઠા સૂર કાઢી, મોર જાજે ઉગમણે દેશ, મોર જાશે આથમણે દેશ, વળતો જાજે રે વેવાઈઓને માંડવડે હો રાજ, એવા લાંબા ઢાળના ગીતોને સુરે સીમાડા છલોછલ ભરતી. ગાડું ચડીને પછડાય તેની સાથે જ ઊંચી ઉલડીને પાછી પટકાતી પટકાતી ગાતી જાય છે. વચ્ચે વચ્ચે પરજિયા ચારણોના નેસડા આવે છે અને પદમણીશી ભેંસો ચારતા ચારણો ડાંગોના ટેકા લઈ ઊભા ઊભા ટવકા કરે છે કે એલા, આ ટાણે જાનું ક્યાં લઈ હાલ્યા? ભીમડો કાકો ભાળ્યો છે, તમારા ડીલની ચામડી સોત ઉતારી લેશે. એ ભીમો કોઈ દી જાનુને લૂંટે નહીં, લૂંટે. એમ બોલીને ગાડા ખેડૂઓ ગાડા ધણધણાવે જાય છે. એમાં બરાબર વાવડીવાળી વાવ દેખાણી ને સૂરજ આથમ્યો. અંધારા ઘેરાવા લાગ્યા. પાંચલડ અને મોઢા આગળ બેય દિશામાં ગામડા છેટા રહી ગયા. વગડો ખાવા ધાય એવી નિર્જનતા પથરાઈ ગઈ. જાનના ગાડા ઉઘાડી સીમમાંથી નીકળી વાવડી વાવના ઝાડની ઘટામાં દાખલ થયા કે તુરત જ પાંચ બોકાનીદાર પડછંદ હથિયારધારીઓએ છલાંગ મારીને વોળાવિયાની ગરદનો પકડી. એના જ ફેંટા ઉતારીને એને જકડી લઈ વાવના પગથિયા ઉપર બેસાડ્યા અને પડકારો માર્યો કે ઊભા રાખો ગાડા.
ગાડા ઊભા રહ્યા, માણસો ફફડી ઉઠ્યા. નાખી દ્યો ઝટ ઘરેણાં, નહીંકર હમણાં વીંધી નાખીએ છીએ. એટલું કહીને બંદૂકો લાંબી કરી. વરરાજાના અંગ ઉપર એના બાપે માંગી માંગીને ઘરેણાં ઠાંસ્યા હતા. ફાગણ મહિનાનો ખાખરો કેસુડો ફાટી પડતો હોય એવા લુંબઝુંબ ઘરેણાં વરરાજાએ પહેર્યા હતા. એ તમામ ઉતારીને વરનો બાપ થરથરતો સામે આવ્યો. કાંપતે અવાજે બોલ્યો કે ભાઈ, આ બીજો બરવટીયો વળી કોણ જાગ્યો? ઓળખતો નથી? ભીમો કાકો. હે, ભીમા બાપુના માણસ છો તો કે ભીમા બાપુ જાનુને તો લૂંટતો નથી. કોણ છે ઈ? કરતો સામી ભેકડમાંથી સાવજની ડણક જેવો અવાજ ગાજો કે આઈ લાવો જે હોય એને. સોની જઈને પગમાં પડી ગયો. એ બાપુ, આ પારકા ઘરેણાં છે, માંગી માંગીને આબરૂ રાખવા લીધા છે. તે ભા, તારું હોય એટલું નોખું કાઢી લે, બાકી બીજાના દાગીના ઉપર તો તારા કરતા મારો હક વધુ પહોંચે છે. ભીમા બાપુ, મારી ઉમેદ ભાંગો માં, વેવાઈને માંડવે મારી આબરૂ રાખવા દ્યો અને વળતા હું તમને કહેશો એટલું પાછું સોંપતો જઈશ. આપી દ્યો એના ઘરેણાં પાછાને. ભાઈ, તું પાછો વળીશ ત્યારે દીકરીને રૂપિયા 500ની પહેરામણી અમારે દેવી છે. કદી વળશો? પરમદી બપોરે જાન ક્ષેમ કુશળ ચાલી ગઈ. ત્રીજે દિવસે પરણાવીને પાછા વળ્યા તે વખતે એ જ ભેકડે બેસીને ભીમો વાટ જોતો હતો. આ લે આ રૂપિયા 500 રોકડા અને દીકરીને આ એક કાંઠલી. કાંઠલી લેતી વખતે સોનીનો હાથ અચકાયો, પણ મોંયથી બોલાયું નહીં. કેમ હાથ ચોર્યો? ભીમાએ ડોળા ફાડીને પૂછ્યું. બાપુ, આ ચોરીની હશે તો હું માર્યો જઈશ. સાચી વાત, અહીં તો ચોરીની જ છે ભા. શાહુકારી વળી બારવટિયાને કેવી? આપો એને રૂપિયા 300 રોકડા. એમ બોલીને ભીવો હસ્યો. બારવટિયા પાસેથી પહેરામણી લઈને જાન પાનેલીને કેડે ચાલી ગઈ. બાપુ, દીકરી ઉંમર લાયક થઈ છે, એને કન્યાદાન દેવું છે. તે મહારાજ, તમે ઠેઠ પાનેલીથી પંથ કરીને અહીં આવ્યા એ જ શું? પાનેલીમાં એટલા પટેલિયા ને શેઠિયા પડ્યા છે, એમાંથી કોઈએ શું એટલી ખેરિયાત ન કરી? પાનેલીના પટેલની પાસે હું ગયો તો બાપુ, અને એણે જ મને કહ્યું કે તારા ભીમા કાકાની પાસે જા, એ બ્રાહ્મણ બાવાને બહુ આપે છે. એમ એવડું બધું કહી નાખ્યું? એટલું બોલીને ભીમે કહ્યું, અબુ મિયા, કાગળ લાવજો અને એમાં એટલું જ લખો કે પાનેલીના પટેલ, તમારી સલાહ પ્રમાણે આ બ્રાહ્મણને રૂપિયા 1000 અમે દીધા છે અને બાકીના 1000 આ ચિઠ્ઠી દેખત તમે ચૂકવી દેજો, નીકર અમે આજથી ત્રીજે દી પાનેલી ભાંગશું. લી ભીમા મલેક.
ચિઠ્ઠી લખીને બ્રાહ્મણને આપી, લ્યો મહારાજ, પટેલને દેજો અને રૂપિયા ના આપે તો મને ખબર કરજો. સારું બાપુ, કહીને બ્રાહ્મણ આશીર્વાદ દઈને ઉપડ્યો. ઊભા રહ્યો મહારાજ. બ્રાહ્મણને પાછા બોલાવીને ભલામણ દીધી, તમારી દીકરીને કન્યાદાન દેવાની તિથિ કઈ નિમી છે? બાપુ, માગશર સુદ પાંચમ. બ્રાહ્મણ તો ચાલ્યો ગયો અને ભીમાએ પણ ગોંડલની ધરતી ઉપર ઘોડા ફેરવવા માંડ્યા. ઉજ્જડ થયેલા નદીના કિનારે ઉપર એકવાર ભીમાએ એક જુવાન સંધીને વડલાને છાંયડે મીઠી નીંદરમાં સૂતેલો દીઠો. નિર્દોષ, મધુર અને નમણી એ મુખમુદ્રા નિરાંતે જંપી ગઈ છે. જેને જગાડતા પણ પાપ નાગે એવો રૂડો એ નૌજવાન છે. પાસે સંધીના વાછરડા ચરી રહ્યા છે. ભીમાએ અણસાર ઉપરથી જુવાનને ઓળખ્યો. ઘોડે બેઠા બેઠા ભાલાની અણી અડકાડી ઊંઘતા જુવાનને ઉઠાડ્યો કે ઉઠે બા. ઝબકીને સંધી જાગ્યો. કેવો છે તું? સંધી છું. સંધી નામ પડતા જ ભીમાએ જુવાનને ભાલે વીંધ્યો. એના સંગાથીઓ આ ગાથીકીપણું જોઈને અરર ઉચ્ચારી ઉઠ્યા કે ભીમા મલેક, તું ઉઠીને આવો કાળો કેર કરીશ? બોલશો ના બેલી. ભીમાએ ડોળા ઘુરકાવીને ત્રાડ દીલી, સંધીનો વંશ નહીં રહેવા દઉં. ડુંડા વાઢે એમ વાઢી નાખું, દીઠો ન મેલું. દગલબાજ તૈયાબ ગામેતીનો મારે એની આખી જાત ઉપર વેર લેવું છે. ખૂટલ કોમ સંધીની. સંધીઓના વેરના મનસૂબામાં ગર્ક થયેલ ભીમો એક દિવસ ભાદરની ખોપમાં થાકીને લોથપોથ પડ્યો છે. એ ટાણે એણે આગે આગે જાનોના ગાડાની ઘૂઘરમાળ સાંભળી અને એને કાને વિવાહના ગીતના સૂર પહોંચ્યા. કાંઈક સાંભળ્યું હોય એમ ચમકીને ભીમે પૂછ્યું કે એલા, આજ કઈ તાત બેલીઓ? માગસર સુદ પોચમ. હે, શું બોલે છે? ગજબ થયો. કાં ભા? મારે પાનેલીના બ્રાહ્મણની દીકરીને આજ મારે હાથે કન્યાદાન દેવું છે. સાંજની રૂંજ કુંજો વળી ગઈ હતી તે ટાણે ભીમે ઘોડા હાંક્યા. રાતે 12ના ટકોરે પાનેલીના દીધેલા દરવાજા માથે જઈને સાંકળ ખખડાવી. કોણ છે? અંદરથી અવાજ આવ્યા, ખોલો, ગોંડલથી અસવારો આવ્યા છીએ, શું કામ છે? ભીમા જતનું નામ પડતા જ જોકા ખાતા દરબારના શરીરે પરસેવો આવી ગયો. દરવાજા ઉઘડ્યા એટલે ત્રણ બોકાનીદાર અસવારો દાખલ થયા. નામ પૂછીને બ્રાહ્મણને ઘેર પહોંચ્યા. ઘોડેથી ઉતરી પોતાના બેય અસવારોના હાથમાં ઘોડી સોંપી બારવટીયો એકલો ભાલો ઝલકાવતો માંડવા નીચે ગયો. માણસોએ આ વિકરાળ આદમીને ભાળ્યો. ભાળતા જ દેવના કલેજા ફફડી ઉઠ્યા. બ્રાહ્મણ દોડતો આવ્યો ને હરખથી પુકારી ઉઠ્યો કે કોણ બાપુ? હા મહારાજ, દીકરીને કન્યાદાન દેવા. એમ બોલીને ભીમે નાક પર આંગળી મેલી બ્રાહ્મણને ચૂપ રાખ્યો.
ઈશ્વરિયા ગામમાં સંધિઓ કારજના પ્રસંગે ભેળા ભેળા થયા. ગામે ગામના સંધિઓ લમણે હાથ રાખીને એકબીજાની કરમાયેલી સુરત સામે જોઈ રહ્યા છે. દાયરામાં હૈયે હૈયું દળાય છે. એમાં સહુનું ધ્યાન એક બાઈ ઉપર ગયું. એક જુવાન સંધિયાળી પોતાનું ઓઢણું ખબ્બે નાખીને ઉઘાડા અંગે ચાલી આવે છે. આ કોણ પાગલી છે? કોઈએ પૂછ્યું. હાય અલ્લાહ, આ તો હાસમની ઓરત. એના ધણીના અફસોસમાં શું ચિત્તભ્રમ તો નથી ઉપડ્યું ને? મોટેરા બધા મોં ફેરવીને બેસી ગયા. બાઈના ભાઈઓ દોડી બાઈને ટપારી, એ વંઠેલ, તારો દી કેમ ફર્યો છે? આ દાયરો બેઠો છે ને તું ખુલ્લે મોઈએ હાલી આવે છે? તારો જુવાન ધણી હજી કાલ મરી ગયો, તેની એ મરજાદ ચૂકી. માથે ઓઢી લે કમજાત. માથે ઓઢું, મોઢું ઢાંકું? દાંત ભીસીને બાઈ બોલી. એના ચહેરા ઉપર લાલ સુરખી છવાઈ ગઈ, આંખોમાંથી ધુમાડા નીકળી ગયા, ડોળા ફાડ્યા કે આમાં હું કોની લાજ કરું? કાં હું ભીમાજત વિના બીજો કોઈ મરદ જ ભાળતી નથી. ખરો મરદ મારા ધણીને ઠાર મારી ગામને જાપે સંધિ બચ્ચા ભાળે એમ એની લાશને ખીલા માથે બેસાડી. સાબાશ ભીમા જત, સંધિઓની તે દાઢીઓ બોળવી, મલકમાં કોઈ મરદ ન રહેવા દીધો. એટલું બોલી ખભે ઓઢણું ઢળકતું મેલી ઉઘાડે માથે પોતાનો ચોટલો તીંગતી અને ખડખડ દાંત કાઢતી સંધ્યાણી ચાલી ગઈ. ઘરમાં જઈને પછી બાઈએ છાતી ફાટ વિલાપ આદર્યો. બાઈના કલ્પાંતે તમામના કલેજામાં કાણા પાડી દીધા. 300 સંધિઓ કારજનું બટકું પણ ચાખ્યા વગર ચાલી નીકળ્યા અને ગોંડલના ગઢની દેવડીએ જઈને ઊભા રહ્યા. ભા કુંભાજીની પાસે સોગન લીધા કે ભીમાને માર્યા વગર અમારે અમારા ઘરના પાણી ન ખપે. કુંભાજીએ 100 મકરાણી તેમની મદદમાં દીધા અને 400ની ગિસ્ત બબિયારાના ડુંગર ઉપર ચડવાની લાગી. પ્રભાતનો પહોર હતો. બબિયારાનો જે એક ભાગ ભેરવા ડુંગરને નામે ઓળખાય છે તેની ઉપર ભીમો બેઠો બેઠો તસબી કરતો હતો અને પડખે ડાડુકા ગામનો સૈયદ અબામિયા બેઠો હતો. પડખે બીજા ત્રણ ચાર રક્ષકો હતા. છેટે પા ગાંવ ઉપર એક ધારડી હતી, તેની ખાપમાં બીજા 50 માણસો તમામ હથિયાર અને દારૂગોળાની ચોકી કરતા બેઠા હતા. ભીમાની ને અબામિયાની પાસે
ફક્ત બબ્બે તલવારો જ હતી. કોઈને દુશ્મનોનો ખ્યાલ પણ નથી. ત્યાં તો જેમ ઝાડવા ને પથ્થરો સજીવન થાય તેમ 400 માનવી પ્રગટ થઈને ડુંગર ઉપર ચડી ગયા. ભીમો ઊભો થઈને પાછો હટવા જાય છે ત્યાં એણે સામી ફૌજમાંથી ગીગલા નામના મીરના પડકારા સાંભળ્યા. હા ભીમા, આજ પાછો પગ ભીમાનો નોય, પાછે પગલે થાતા તો મોત બગડે હો ભીમા.
ભીમો ભાગી જાય, જો કરણ કાંઢોરી કરી તો તો ધરતી ધાન ન ખાય, કરણીયું ઉગે કી? જો ભીમો હાથ જોડીને ભાગી જાય તો તો પૃથ્વી પર વરસાદ કેમ વરસે અને સૂર્યના કિરણ કેમ ઉગે? સાંભળીને ભીમો થંભ્યો. અબા મિયાએ હાકલ કરી, અરે ભીમા, ગાંડો મત થા. 500 કદમ પર આપણું દારૂખાનું પડ્યું છે. હાલ હમણાં ત્યાં પહોંચીએ એટલી વાર છે. એકાએકને ફૂંકી નાખીએ. બસ મિયા સાહેબ, ભીમાએ શાંત અવાજે ઉત્તર દીધો, મારા પગમાં સોનાની બેડી પડી ગઈ, હવે તો એક ડગલું પણ નહીં હટાય. જીવતર તો ખૂબ બગાડ્યું છે, પણ હવે આખરની ઘડી શિદ બગાડું. ફૌજની મોખરે ભીમાએ સિંધી બાવા જુણેજાને દીઠોને ઘોર ત્રાડ દીધી. બાવા જુણેજા, અમે 5 જ જણ છીએ ને તમે 400 છો. હું કાંઈ તમને પહોંચવાનો નથી. ખુશીથી મને મારી નાખજે, પણ મરતા મરતા એ જો મરદના ઘા જોવા હોય તો આવી જાઓ તરવારની રમત રમવા. ભલે ભીમા, કહીને બાવા જુણેજાએ તરવારનું ધીંગાણું કરવાનો હુકમ દીધો. ભીમા અને અબામિયા બને મંડાયા. ભીમા પાસે 2 તરવાનો હતી. હળી કાઢીને ભીમાએ શત્રુઓની ભેટમાં પગ દઈ દઈને વાંસાના ચોકના ઘા કરવા માંડ્યા. એમ 72 જણાને સુવાડ્યા, પણ પોતાને શોયવટ પણ ઘા થયો નહીં. બાવો જુણેજો ઊભો ઊભો પડકારા કરે છે, પણ જ્યારે ભીમાને હાથે એણે પોતાના માણસોનું ખડું થતું જોયું ત્યારે એણે ઈશારો કર્યો અને તુરત જ મકરાણીઓની બંદૂકો ધાણી ફૂટતી હોય એમ ધડાધડ એક સામટી વછોડી. ભીમો વિંધાઈને નવરાત્રના ગરબા જેવો થઈ ગયો. પડતા પડતા ભીમે કહ્યું, રંગ છે સિંધીની ને મકરાણીની જનેતાને છેવટે દગો. ભીમો પડ્યો પણ ચતોપાટ પડ્યો. એની મૂછોની શેરડીઓ ઊભી થઈને આંખોમાં ખૂતી ગઈ. આભેતી અપ્સર ઉતરી, નર વરવાનું નીમ, અબે મિયા અણવર થયો, ભાલે પોંખાણો ભીમ. 12 12 વરસના બારવટાનો બબિયારાના ડુંગર માથે આવી રીતે અંત આવ્યો. ભીમાનું માથું કાપી લઈને ગિસ્ત ગોંડલ ચાલી. ધ્રાફા ગામને પાદર ગિસ્ત નીકળી છે. મોખરે ચાલનારા અસવારના ભાલાની અણીએ ભીમાનું માથું પરોવાયેલું છે. એ દેખાવ નજરે પડતા જ ધ્રાફાના રજપૂત દાયરો ખળભળી ઉઠ્યો. 500 રજપૂત પલકવારમાં જ તલવારે ખેંચી આડા ફર્યા. કેમ ભાઈ? ગિસ્તના સરદારે પૂછ્યું. એ જમાદાર, જરાક શરમ રાખો. ભીમાનું માથું ધ્રાફાને પાદરથી તમે લઈ જઈ શકો નહીં, અને લઈ જવું હોય તો ભેળા અમારા માથા પણ સંગાત કરશે. માથું ત્યાં જ મૂકવું પડ્યું અને ગિસ્ત ખાલી હાથે ચાલતી થઈ.
બબિયારાની નજીક સખપરની ડુંગરીમાં ગેબનશાહ પીરની જગ્યાએ ઝાડના ઝાડવાની છાયડીમાં ભીમાના સાથીઓ બેઠા બેઠા કસુંબા ઘૂંટે છે, ત્યાં અસવાર વિનાની બે ઘોડીઓ કારમી હાવડો દેતી ડુંગરના ગાળાને ગજવતી જઈને ઊભી રહી. માથે પૂંછડાના ઝુંડા ઉપાડી લીધા છે. જાણે પોતાના ધણી વગર એના પગ નીચે લાઈ બળતી હોય તેવી રીતે ઘોડીઓ ડાબા પછાડી રહી છે. આ ઘોડીઓ તો ભીમાની ને અબા મિયાની, અભરામ મલેક બોલી ઉઠ્યો. નક્કી એ બેયને કંઈક આફત પડી. દોડીને અભરામની વાર બબિયારે ચડી જઈને જુએ ત્યાં બંને લાશો પડેલી હતી. હજી અબા મિયાનો જીવ ગયો નહોતો. અભરામે એના મોંમાં પાણી મૂકીને કહ્યું કે તારા જીવને ગત કરજે, તારા અને ભીમાના મારને અમે મારશું. તમામ લાશોને દફનાવી અભરામે પણ બહારવટું ખેડ્યું અને બાવા જુણેજાને માર્યો. ભીમાની કબર બબિયારાના ભાગ ભેરવા ડુંગરની આથમણી ભીંતે સાલરડાના ઝાડની નીચે આજ પણ મોજૂદ છે. લગભગ સને 1850ની આસપાસ ભીમો થઈ ગયો કહેવાય છે. ભીમો કોઈના નાક કાન નહોતો કાપતો, બાન નહોતો પકડતો, ગામ નહોતો બાળતો. આ કથાના પ્રસંગો કહેનાર ભાઈ રાણા આલા મલેક ભીમાની દીકરીના જ દીકરા થાય છે. એનું વર્ણેલું વૃત્તાંત વિશ્વાસપાત્ર હોય એવું એ ભાઈની ખાનદાની પરથી સ્પષ્ટ જણાય છે. ભાશ્રી રાયચુરાએ લખેલી ભીમાજતની સુંદર કથામાં જે નન્નુડી નામની માશૂકનો ઉલ્લેખ છે તેનો આ ભાઈ રાણા આલાએ સદંતર ઇનકાર કર્યો છે. એ કહે છે કે ભીમો પરણેલો જ હતો અને એનો એક દીકરો ગોરખડી ગામે હજુ હયાત છે. પરણેલ સ્ત્રી ઉપરાંત છુપો પ્રેમ ભીમાને કદી સંભવે જ નહીં.